જે ફોકસ કામગીરી કરવામાં આવી અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાના જે માર્ગદર્શન હતા જે આદેશો હતા એ ધ્યાનમાં રાખીને ગુજરાત પોલીસ તરફથી જે કામગીરી કરવામાં આવી એ કામગીરીથી મને ગુજરાત પોલીસના સંતોષ છે ખૂબ પ્રસન્નતા છે અને ખૂબ ગર્વ પણ છે આપણે જાણીએ છીએ કે ચૂંટણી દરમિયાન અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ હોય છે અને એ ચુનૌતીનો સામના કરવા માટે અને એ ચુનૌતીના કારણે કોઈ જગ્યા કોઈ અનિચ્છનીય બનાવ ન બની જાય એ પોલીસની ખાસ પર ધ્યાન કેન્દ્રિત કરવાનું હોય છે અને આપણે જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં ઇન્સિડન્ટ ફ્રી લોકસભા ચૂંટણીનું આયોજન થયું છે

તેમજ વડોદરા રેન્જ ના વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મારી મીટિંગ થઈ અને એ મીટિંગમાં તેમના તરફથી લોકસભા ચૂંટણીના અનુસંધાને જે સારીને અને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી અને જેના કારણે ચૂંટણીની સમગ્ર પ્રક્રિયા સફળતાપૂર્વક શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થઈ તે બદલ વડોદરા શહેર પોલીસ અને વડોદરા રેન્જના તમામ અધિકારીઓને મેં અભિનંદન આપી છે અને આભાર પણ વ્યક્ત કર્યો છે સાથે સાથે પ્રચારના દિવસોમાં અને મતદાનના દિવસે તેમના જે અનુભવો છે એ અનુભવનું એ એક્સપિરિયન્સનું એક ફીડબેક પણ લેવામાં આવ્યું

અને મતદારોના પણ આભાર વ્યક્ત કર્યો છે મતદાનના દિવસે ગુજરાત પોલીસને મતદારો તરફથી જે સાથ અને સહયોગ અને મદદની અપેક્ષાઓ હોય છે એ અપેક્ષા મુજબ મતદારો તરફથી જે આપણને સાથ સહકાર મળ્યું છે તે બદલ ગુજરાત રાજ્યના તમામ મતદારો ગુજરાત પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું અને શાંતિપૂર્ણ માહોલમાં આ સમગ્ર પ્રક્રિયા સંપન્ન થવામાં મતદારોના આપ લોકોના આમ જનતાનો રાજકીય પક્ષના આગેવાનોનો ખૂબ મોટું યોગદાન છે એટલે એ યોગદાન બદલ પોલીસ વડા તરીકે આભાર વ્યક્ત કરું છું અને આજે વડોદરા શહેરના અધિકારીઓ અને રેન્જના અધિકારીઓ સાથે મારી મિટિંગ થઈ બધાને મળીને અભિનંદન પાઠવ્યો છું અને ભવિષ્યમાં પણ ગુજરાત ના તમામ અધિકારીઓ ને કર્મચારીઓ આ પ્રકારની સારી કામગીરી કરતા રહેશે એવા આશા પર અમે ભક્તિ છે ધન્યવાદ સાથે તમામ નજર રાખી રહ્યા કે ચૂંટણીમાં અલગ અલગ પ્રકારની સેન્સિટિવિટી પછી કાસ્ટ લાઈન ઉપર હોય કોમ્યુનલ લાઈન ઉપર હોય પોલિટિકલ સેન્સિટિવિટી હોય કાયદા અને વ્યવસ્થાના પ્રશ્નો હોય એ તમામ અલગ અલગ બાબતોમાં આપી તૈયારીઓ હોય છે અને એ તૈયારી કરવામાં જે સમગ્ર પ્રક્રિયા છે એમાં ઇલેક્શન કમિશનની જે ગાઈડલાઈન્સ છે એ ધ્યાનની રાખ ધ્યાનમાં રાખીને જ કરવાની પ્રક્રિયા છે જ્યાં સુધી આ ઇલેક્શનનો સવાલ છે આ લોકસભા ઇલેક્શનમાં અલગ અલગ પ્રકારની ચુનૌતીઓ લોકલ લેવલ ઉપર અને રાજ્ય વ્યાપી ગુજરાતની સમક્ષ હતી પોલિટિકલ સેન્સિટિવિટી કાસ્ટ સેન્સિટિવિટી લો એન્ડ ઓર્ડર ઇશ્યુઝ કોમ્યુનલ ઇશ્યુઝ મેનપાવર ડિપ્લોયમેન્ટ આઇડેન્ટિફિકેશન ઓફ સેન્સિટિવ એરિયાઝ એ તમામ નું જે પ્રક્રિયા છે એ છેલ્લા મતદાનના ના બે મહિના પહેલાથી ચાલુ થઈ ગયા છે અને ઓવરનાઈટ પોલીસ ની કામગીરી કારણે આ સફળતા આપણને મળી છે એવું એમાં છેલ્લા બે ત્રણ મહિનાની મહેનત છે અને એ મહેનત ફક્ત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નથી કરી ગુજરાત પોલીસના દરેક પોલીસ અધિકારી દરેક પોલીસ કર્મચારી ઠેઠ કોન્સ્ટેબલ સુધી લોકોએ મહેનત કરી છે લોકલ ઇસ્યુઝ હોય એ લોકલ ઇસ્યુઝ પણ એમની રીતે ચેલેન્જિંગ થઈ જાય છે એટલે તમામ ચેલેન્જીસ લોકલ ઇસ્યુઝના સિટી લેવલના રેન્જ લેવલના રાજ્ય લેવલના એ તમામ સેન્સિટિવિટીઝને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવી હતી અને કોઈ પણ ઇલેક્શન સમગ્ર તંત્ર માટે એ ચેલેન્જિંગ હોય જ છે પણ પોલીસની પણ અલગ પ્રકારની ચેલેન્જ અને એટલા માટે હું કહું છું કે મને ખૂબ ગર્વ છે કે ગુજરાત પોલીસે તમામ અધિકારીઓએ જે મહેનત કરી છે અને આ ચેલેન્જીસ આઈડેન્ટિફાઈ કરી અને ચેલેન્જીસને આઈડેન્ટિફાઈ કર્યા પછી એને અનુરૂપ તૈયારી કરી એ બંને આપણને ખૂબ સારી એવી સફળતા આપણને મળી છે પોલીસ કર્મીઓ અને ખાસ કરીને આ લોકસભાની ચૂંટણીમાં સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ અને ખૂબ મોટી સંખ્યામાં ગુજરાત રાજ્યમાં આવ્યા હતા આપણને મદદરૂપ થવાની અને અલગ અલગ એકમોમાં ડિપ્પર્પમેન્ટ હતી અલગ અલગ જગ્યાએ ડિપાર્મેન્ટ હતું બધા શહેરમાં બધા રેન્જમાં અને રાજ્યમાં ડિપ્પોમેન્ટ હતી ગરમીના સમયમાં મતદાનના દિવસે આપણા પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને જે ફૂડ પેકેટની બાબત હોય ઓઆરએસની બાબત હોય એ લોકોની હાઈડ્રેશન બરોબર હોય એના માટે પણ ખાસ ચિંતા કરવામાં આવી અને એના માટે અલગથી ફંડ પણ આપણને મળી રહે અને ફંડનો ઉપયોગ કરીને મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આટલી મોટી સંખ્યામાં બહારથી પણ જે લોકો આવ્યા હતા સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ એ લોકોના અને કર્મચારીઓ ખૂબ સંતોષના ભાવનાથી પાછા ગયા છે અને એ લોકોએ પોતાના એસપી સાહેબોને ખૂબ આભાર પણ વ્યક્ત કરી છે કે ગુજરાત પોલીસે એ લોકો માટે પણ ખાસ વ્યવસ્થા રહેવાની જમવાની વાહનની વ્યવસ્થા હોય એ તમામ વ્યવસ્થાઓમાં દરેક સીપી અને એસપીએ ખૂબ સારી મહેનત કરી હતી અને એ લોકો કમ્ફર્ટેબલ હોય અને એ લોકો પોતાની જે જવાબદારી છે એ યોગ્ય રીતે નિભાવી શકે એના માટે અલગ અલગ તૈયારીઓ કરવામાં આવી હતી અમુક એક તો મને ખબર છે કે સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સના જે અધિકારીઓ અને કર્મચારીઓ આવ્યા હતા એ લોકો માટે આ ગરમીનો સમય હતો એટલે એ લોકોની એક મેડિકલ ફિટનેસ ટેસ્ટ પણ કરાવવામાં આવ્યું મેડિકલ ચેકઅપ પણ કરાવવામાં આવ્યું અને એમાં એક બે લોકોનું પણ ઓપરેશન પણ કરવાનું થયું હતું એ સારવાર પણ કરવાની જરૂર પડી હતી એ તમામે આપણે કર્યું છે लि तमाम तैयारियों विराट पुलिस तरफ से करवा मालूम है कि मैंने खूब संतोषन से वावन है धन्यवाद मैं वागबु को बोलवा कोशिश करूंगा मजा मंसूर द्वारा यह हमें सीपी साहब भी मिलो थैंक यू सब्सक्राइब करो फैक्ट फंड न्यूज़ चैनल ने और YouTube पर बेल आइकन दबा भी समाचारों ने तमाम अपडेट मेड़वो